Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે પોણા દસ ની ઉપર પાંચ થઈ ગઈ છે અને અહીંયા પિનલ જો ભાખરી બનાવે છે. આવું છે પિનલ? હા, તો કોઈ દિવસ દેખાણો નહીં ને આવું?
એ ભાખરી દબાવવાની છે.
આજે દેખાણું, નવું લાવ્યું.
મમ્મી નવું લાવ્યા છે, આપણે પડ્યું હતું ને મમ્મી એક આવું એ કાઢ્યું.
વીસ છે, વીસ રૂપિયા ડાકોરથી લાવી હતી.
આ એ કાઢ્યું તમે.
બેને અમને લઈ ગયા ડાકોર, તે હું લાવી હતી.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
ભાખરી ખાઈ લીધી બાકી?
ક્યાં કેટલા વાગ્યા અત્યારે?
જો વાગ્યા અને હેતાંશ ભાખરી બનાવે. જો ગાઈસ, અહીંયા એ હેતાંશ બનાવે છે, હેતાંશ ખાય હો.
હજી કાજલે કાલ કાલ સેજલે સંભાળ્યું હતું.
હું
નીતાબેનની ઘર ભાખરી કરતા હતા સાંજે, તે એને ઓલું ભાજી કટર હોય ને એનાથી દબાવ્યું.
હા હા
મેં અમારે લાકડાનું છે, પણ આમ લાકડાનું નથી વાપરતા, આમ કપડું વાપરવી એમ.
અચ્છા, એટલે આજે નીકળી ગયું.
ત્યાં તો આજ
હા જો ગેસ ચાલુ કરે પિનલ.
મારે એમ છે ને હમણાં વેકેશનમાં રસોઈ બનાવતા શીખવાડી દેવી,
હા, એ તારે થોડી ગરમ લાગી ભાખરી પિનલ. તો ગાઈસ ફર્સ્ટ
બળી જાય.
એમ નહીં, એમ નહીં, આ તો આમ કરતો હતો ને તો આ જો આ આ
ક્લાસ ભાખરી બની ગઈ. હા,
એ તોડી
તો
એ વાગ્યું, એ તોડી નાખ્યું.
નાખ્યું હમણાં દાદા જો.
જો
તૂટી ગયું, તૂટી ગયું,
ગાઈસ, હેતાંશ છે ને લાઇટર તોડી નાખ્યું. જો આમ ક્રોસ થઈ ગયું આખું,
પણ તડું નથી તૂટી.
તૂટી ગયું. હા કાંઈ વાંધો નહીં ભાઈ, ભૂલથી તૂટી ગયું છે, સાઈન કરીને નથી તોડ્યું પણ
એમને ત્યાંથી રમકડા તૂટી જાય અને રસોઈના સાધન તૂટી જાય.
હમ તૂટી જાય, એનો હાથ જ એવો છે. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે.
હવે લીંબુ મશીન તોડવાનું છે.
તો ચાલો હવે છે ને નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને તમને મળીએ. મમ્મી શું કરો છો તમે અહીંયા ક્યારના?
માથું ઓળું ભાઈ, ક્યાંય નથી જવાનું, ક્યાં જાય?
કે જવાનું છે? તો કેમ આજ તૈયાર થાવ છો?
માથું માથું ઓળે એટલે તૈયાર છે કેવાય.
હા, સવાર સવારમાં દસ વાગ્યામાં એમ. કાંઈ નહીં, ચાલો હાલો બીજી વાર ભાખરી ખાવા.
હા, ખાઈ લ્યો.
ગાઈસ તો અહીંયા છે ને ભાખરી છે, આજે ભાખરી છે ને બળી ગયેલી છે, એ પિનલની છે અને આ ભાખરી મારી છે
આ એ તારશે,
અને આ છે હેતાંશની.
મને ઘી વગરની કેમ
આ એ રે કી વાળી.
ઘી છે તો ખરી.
ના મારી આ પપ્પાની આ.
હા, એને એ આપી દે છે. આ કાંઈ નહીં હાલ ભાઈ, હું વાંધો નહીં, લઈ લઈ. મમ્મી હું કયો અનેરીનું શું કર્યું, શું કરવાનું?
અને રીના આજ ઓલું કહેવાય ઉપનયન સંસ્કાર, એમાં જો જમીનમાં સેજ આમ તો શીસરો એવો ખાડો કરી બેહારે અબીલ ગુલાલ કંકુ સાટે ડેકોરેશન કરવું હોય તો કરાય, નકર હાલે ન કરે તોય.
હા હા હા,
અને પાંચમો મહિનો બેહે ને એટલે એવું કરવાનું હોય. આજ એવું છે,
આજે એવું છે એટલે આ કઈ શુભ દિવસ છે કે અમારે ઓલા પૂરું થતો હોય મહિનો?
પાંચમા મહિના બેહનતી કરવાનું હોય, પછી છઠ્ઠો મહિનો બેહનતી અન્ન ઓલું કરવાનું હોય.
હા, તે આ પાંચમો મહિનો બે ગયો. અચ્છા એવું છે, સરસ.
હા,
ચાલો તો ગાઈઝ આજે નાસ્તામાં છે ભાખરી, કેરી, પાપડ, અથાણું અને ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને જો બધાએ નાસ્તો કરવા બેસી ગયા છે.
અહીંયા હેતાંશભાઈ બેસી ગયા છે. તો ગાઈઝ, હવે ભાખરી ખાઈ લીધી અને હવે વારો છે જાંબુડાનો. જો મસ્ત મજાના કાલે જામુન આવી ગયા છે અને પિનલ જો બેહી ગઈ છે જામુન ખાવા માટે.
મસ્ત મોટા મોટા ને તાજા હતા, પણ આ ફ્રીજમાં બે દિવસ પડ્યા રહ્યા.
ક્યાંના છે પિનલ? હા, દાદા લેવા અહીંના જ છે, સુરતના.
દાદા લેવા. હા હા.
મમ્મી લાવી, દાદાને.
મમ્મી ક્યાંના છે?
જામદમ.
શ્યામધામના.
તમને જાંબુ જોઈને કાંઈ યાદ આવે ખબર? તમે જાત્રામાં ગયા હતા, જાત્રામાં થયા હતા કલાકુંજ મંદિરે જમણવાર હતું, મમ્મીને આવ્યા હતા જો ને સામે કેરાન
હા, ઠીક. કલાક બહુ ખાતા ઈ વળે કેવડા મોટા મોટા.
હા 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 હા, ચારે લીધા હતા.
મંદિરે જમણવાર હતું,
હા હા હા, તો
લીધા નહોતા ત્યારે ત્યાં ઓલા કલાકુંજ
વરસાદ ને પવન હતો.
હા હા
મંદિરે રાવણ હતો, તે પવન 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 તે વાત જાજો પવન, એટલા જાંબુ કર્યા એટલા જાંબુ કર્યા તે બધા એ ખાઈ ખાઈને બધા થાકી ગયા.
તો બાબા
સુંદડિયું નીચે રાખે ને ત્યાં તો એટલા બધા ભેગા થાય.
હા, જાત્રામાંથી આવ્યા હતા એ દિવસે આપણે જમવાનું આપ્યું હતું ચાર રેજ કેમ એ જ દિવસે, રાઈટ.
ત્યારે તે દિવસે ફાઇનલી છે ને અનેરીનો આજે ઉપવેશન સંસ્કાર છે, તો અમે જઈએ છીએ ત્યાં. અનેરીને આજે પહેલી વહેલી બેસાડવાની છે, એટલે અમે ત્યાં જઈએ છીએ.
ખાડો ખોદી તેને ખોદવાનું.
કેવું ડેકોરેશન કર્યું છે એવું ત્યાં જઈને હમણાં બતાવું. જો આમ જો દીકરો અનેરી.
અને આ એક છે, હે પૃથ્વી માતા, મારા બાળકને તમારા ખોળામાં બેસાડું છું. હું રહું ના રહું, તમે હંમેશા તેનું જતન કરજો.
ઓકે. એ
તો ગાઈઝ ફાઇનલી જો આ રીતનું ડેકોરેશન કર્યું છે, આ તમે વાંચી લેજો, હવે હું વાંચતી નથી, મારો અવાજ થોડોક બેસી ગયો છે ને એટલે. મસ્ત મસ્ત લખ્યું છે બધું. જો પાંચમા મહિને બેસે એ પાંચમા પૂછાય એવી કહેવત છે ગુજરાતીની. અને આ બાજુ જો કાનાન બેહાડ્યો છે ને, કાનાન બાજુમાં લાડુને બેહારવાની છે, પણ લાડુ ત્યાં કઈ બેહી શકશે નહીં.
<laughs>
એ લાડુ, હવે લાડુને બતાવું. ચાલો
એ ડેકોરેશન જોયા જ કરે છે.
ચોથી ચોથી વખત પછી ખબર પડશે.
અનેરી
નહીં નહીં, નથી કરવો.
એક.
એ રોવે એટલે. તો ઉપવેશન સંસ્કાર જો કંઈક આવી રીતના હોય, જો સપના કરે છે, તમે જોઈ લેજો. એટલે પછી કઈ રીતે કર્યું તે અમારે તમને કેવું નહીં. આ છે ચોખાનો સાથીઓ. સમુદ્ર વસને દેવી પર્વસ્તસ્કન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમક્ષ્વ મે. વસુદેવસુतं દેવં કંચચાણુ નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. સોપારી અને રૂપિયો મૂકીને અને ઉપર કંકુનો ચાંદલો અને ચોખા કરશે.
આ ભૂમિને પવિત્ર કરી છે, જે માટી મૂકીને અને ઉપર સ્વસ્તિક કર્યો છે.
બસ
કેમ કે આપણે અહીંયા જે છે ને ગો ગારવાળું ફળિયું ન હોય, આપણે એવું ઘર ન હોય, એટલે આપણે આ રીતના કરીએ. અને ઘણા લોકો એવું કરે છે કે ઘરે ડેકોરેશન ન કરે ને એ લોકો છે ને ત્યાં ગાય ગાયની ભૂમિ, ગૌશાળા હોય કે એવી કાંઈ શુભ ભૂમિ હોય ને ત્યાં જઈને ઉપવેશન સંસ્કાર કરે છે. પણ અમે અનેરીને છે ને અત્યારે એ ગૌશાળાની માટી લઈ આવ્યા છે ને અહીંયા કર્યો છે ને અનેરીને ગૌશાળા પછી આપણે લઈ જશું.
ગાઈસ, તો ફાઇનલી છે ને ભૂમિ પૂજન થઈ ગયું છે.
ભૂમિ પૂજન થઈ ગયું છે અને હવે અનેરી એમાં બેસશે.
એકચ્યુઅલી આ છે ને એક બહાર જઈને કોઈક જગ્યાએ કરવાનું હોય, પણ સમય સંજોગો અને ઉંમરના હિસાબે આપણે ઘરે માટી લેવા અને ઘરે આ પૂજન કરીએ છીએ. બાકી તમે કોઈ પણ પવિત્ર જગ્યાએ, ગૌશાળા છે, મંદિર છે અથવા કોઈ ખેડૂતનું ખેતર છે, ત્યાં જઈને તમે આ સંસ્કાર કરી શકો છો. પણ અમે અહીંયા ડેકોરેશન કરીને ઘરે જ આ વસ્તુ કરી.
જો હવે અનેરી પણ આવી ગઈ છે. અનેરીને હવે સ્વસ્તિકથી પૂજન કરશે.
ગોટી મારી ગોટી.
સ્વસ્તિના ઇન્દ્ર રુદ સ્વાહા, સ્વસ્તિના પુત્રો વિશ્વવેદાઃ, સ્વસ્તિના રક્ષો રક્ષો હિને. વસુદેવ સુતમ દેવમ કંચ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ગાઈસ, ફાઇનલી અનેરીનો ઉપવેશન સંસ્કાર થઈ ગયો છે. હવે આજથી અનેરીને બેસાડવા મળવાની છે. કેમ કે અનેરી છે ને બેસતી નહીં, સૂતી અનેરી બેસાડતા તો ન જ હોય, પણ સૂતી સૂતી અનેરી રમતી નહોતી અને કન્ટિન્યુ એને ઊભી રાખીને જઈને ગમે ત્યાં જાય ત્યાં પહોંચાડવાની, રમાડવાની એ રીતના હતું. પણ હવે અમને એક પ્લસ પોઈન્ટ મળી ગયા છે કે અનેરીને હવે અમે ખોળામાં બેસાડી શકશું. અને ધીમે ધીમે અમારી અનેરી મોટી થતી જાય છે, ધીમે ધીમે અમારા બધા સંસ્કારો સફળ થતા જાય છે. અને આમ જો એ એની ભૂમિ જોવે જો કે મેં પહેલી પગલી ક્યાં પાડી હતી, કે પહેલી મેં સિટિંગ ક્યાં લીધું હતું એ જોવે છે. અનેરી, એ દીકુ, લાડુ, આ ક્યાં બેસવાનું છે? મમ્મી અહીંયા જો અત્યારે મમ્મી છે ને ધૂળ ઉપર બેસાડી છે, પછી ધૂળમાં રમશે ને ત્યારે એમ કે આય કપડાં બગડશે, ધૂળમાં જાતી નહીં. પણ માટી ઉપર બેસાડી છે અત્યારે અનેરીને, એટલે અનેરી છેક સુધી માટીએ જ રમશે. પણ અત્યારે બાળકો પાસે છે ને માટીની રમત ઓછી છે, કેમ કે પહેલાં તો શેરીમાં માટી ને એવું બધું હતું જ રમતા. હવે બધી આરસીસી રોડ થયા એટલે માટીએ રમવાનું બધું ઓલું થયું. હવે માટીએ રમાડવા હોય ને રેતીએ, માટીએ જ નહીં પણ રેતીએ રમાડવા હોય તો હવે બીચ ઉપર જવાનું રહે. તો આપણે પછી અનેરીને લઈને જાશું બીચ ઉપર. અને ક્યારેક ક્યારેક ચિંતનભાઈ આપણે એવું પણ કરશું
કાંઈ હાથ ગંદા ન કાંઈ રમાડવાની
હા, ચોક્કસ છે.
કે આપણે છે ને એને ખેતરમાં લઈ જઈને અને એને જેટલું રમવું હોય ને એટલું રમવા દેવી છે, એ રીતના કરે છે.
નથી. એય, કાંઈ ધૂળમાં રમાડવાની નથી એને.
હું
એ મારા કપડા બગાડશે એટલે કાંઈ એને રમાડવાની નથી ધૂળમાં.
શેમાં નથી રમાડવાની?
આ આની એની ઘરે આવે ને આ ઘરે ત્યારે રમાડવાની, આપણે નથી રમાડવાની.
હા, જોયું, એન મામાના ઘરે આવે ને ત્યારે એને માટીમાં રમાડવી હોય ત્યારે રમાડ, પણ આપણા ઘરે નથી રમાડવાની માટી, એવું હેતાંશ કહે છે. પણ હેતાંશ, તને ખબર છે તને માટી બહુ જ ગમતી, ખબર છે હેતાંશ તને?
હા.
તો પછી બધા છોકરાને માટી ગમે ને અનેરીને રમાડવાની છે માટીમાં. તો સારું, ચાલો હવે અમે આગળ વધીએ. આ બોલો ગજાનન ગણપતિ મહારાજની જય, ખોડિયાર માત કી જય, હનુમાનજી મહારાજની જય. બોલો નમો પાર્વતી પતિ હર હર મહાદેવ. તો બેસી ગયા છે અનેરી બેન. બેઠી છે કેવી લાગે? એ દીકા અનેરી એમ જો કેટલી ગમે છે. જો જો એન ભઈલો છે ને ફૂલેથી બધા જો. ચાલો હવે અનેરી બેન ને આપણે એના રજવાડા ઉપર બેસાડી દઈએ.
એના સિંહાસન ઉપર.
હા, એના સિંહાસન ઉપર બેસાડી દઈએ, પહોંચાડી દઈએ એમના રજવાડામાં.
વ્હાઈટ બેડ ખરાબ કરશે.
હું
વ્હાઈટ સોફા ખરાબ કરશે.
એનો વ્હાઈટ સોફો ખરાબ કરશે. એન મમ્મી હવે ધોવા, એન મમ્મીને હવે એવું જ કરવાનું છે. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવેને રાત પડે તો જાગે તો સવાર. તો અનેરીએ એનું સિંહાસન ધારણ કરી લીધું છે. હવે અનેરીની આપણે આરતી ઉતારી અને આપણે ઉપવેશન સંસ્કારની પૂર્ણાહુતિ કરશું. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
લાડુ હું કરતી હોય લાડુ, હું કરતી હોય, હું કરતી હોય, હું એમ કરતી હોય.
ઊભા રહ્યો,
હા.
ભય દાતા આનંદના દાતા, પ્રભુ આનંદના દાતા, આવ્યો છું તવ દ્વારે, આવ્યો છું તવ દ્વારે, કરુણા કરનારા, જય યોગેશ્વર ભગવાન. ફાઇનલી અનેરીના ઓપરેશન સંસ્કાર થઈ ગયા છે અને અહીંયા જો આ બાજુ છે ને હવે ફોટોશૂટ ચાલે છે.
તું રેવા દે, વાગે.
હંસા માસી, સપનાના અને ચિંતનભાઈના ઓપરેશન સંસ્કાર ન કર્યા તો અત્યારે એ અનેરીની જગ્યા ઉપર બેહી અને એવું ફીલ કરે છે કે અમારા ઓપરેશન સંસ્કાર છે.
લે તો.
ચિંતનભાઈ ને એવાય લાગે છે, ચિંતનભાઈ પાસે આવીને શાંત થઈ ગઈ.
નહીં નહીં નહીં.
હું રમાડવાનું ચિંતનભાઈ? હુલુલુલુ હુલુલુલુ કરો તો.
અને હવે એક ઠંડીનો ડોઝ જોહે.
ઠંડીનો ડોઝ, ઠંડીનો ડોઝ જોઈએ એને, એક કુરકુરિયાનો ડોઝ જોઈએ, પછી શાંત રહે.
લેતા એમાંનો નાખ.
એ અત્યારે કુરકુરિયો જ કહેવાય, એટલે એ હવે એ ડોઝ લઈ આવે પછી હવે ફોટોશૂટ થાય.
આવજો આવજો.
ચાલો ગાઈસ, તો અહીંયા બધું કામકાજ પતી ગયું છે અને ફાઇનલી હું હવે અહીંયાથી નીકળું છું. અને આંટીનો ફોન આવ્યો તો ક્યાં છો, આવી એમ. તો હવે હું છે ને અત્યારે કાકાના ઘરે જાઉં છું.
ક્યાં આવ્યો હતો? ક્યાં આવ્યો હતો?
એ છે ને જુહિલભાઈ બીવડાવા ગયા ત્યાં જુહિલભાઈ નજર આવી ગઈ, ખાઈ લીધું, સરસ. લે
સંસ્કાર પાડી લીધા.
ગાલો બેરમાં પાડે.
એ નાના હોય ત્યારે ભૂમિ પાડવાના હોય, પછી પથારીમાં જ પાડવાના હોય ને. કાકાના ઘરે આવીને અને હેતાંશ જમવા બેસી ગયો છે અને જમવામાં છે રોટલી છે, મગની દાળ છે, ઈદડા છે, ખમણ છે ને આ મેંગો રબડી છે. કાકા આજ મજા આવી ગઈ છે ને મેંગો રબડી પીવાની?
બહુ ભાવે એમ.
તો ગઈ સવા એક વાગી ગયો છે અને ફાઇનલી ઘરે આવી ગયો. પિનલ તો ક્યાં ગઈ હતી તું?
અનેરી પાસે ગઈ.
શું વાત છે! તો આજે હું કયો સંસ્કાર કહેવાય?
ઉપવેશન સંસ્કાર તમને વિડીયોમાં મળશે જોવા. પણ પ્રદીપને નથી ખબર કે મેં શૂટ કર્યું છે.
અરે વાહ, સરસ. શૂટિંગ કર્યું છે?
હા, મેં કર્યું છે શૂટ.
સરસ, ચાલો એ તો મને ખ્યાલ આવી જાય. તું ત્યાં ગઈ હોય તો બધાને લાભ દે જ છો, મને ખ્યાલ જ છે. શૂટિંગ બધાને જોવા મળે, બરાબર ને?
હમ બહુ ગરમી જયદીપ, આજ બહુ ગરમી, વાત જવા દો, એટલી ગરમી છે આજે.
બહુ ગરમી છે આજે.
અને હેતાંશ એવું કહે,
એ આમે યુદ્ધ થાય છે ને એનો ગરમી બધી અહીંયા આવે છે.
હેતાંશ એવું કહે છે કે લાઈવ મન કુણા કુણા કપડા દે કે હું પહેરલો, મનામાં બહુ ગરમી થઈ.
હા, તો ચેન્જ કરવા ગયો,
એ કપડા ચેન્જ કરવા ગયો, જોઈ લોક મારી દીધો. એને એમ કે મારા પપ્પા વિડીયો ઉતારવા આવશે એટલે લોક મારી દીધો.
લોક મારી દીધો. હા, હમણાં ઉતારશે પછી છે ને વિડીયો ઉતારો ને એટલે હું કે ખબર બ્લર કરી દેજે, બ્લર. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો તમે ગયા તા કે નહીં અનેરી પાસે?
ના, મેં રસોઈ બનાવી ઘરે.
સરસ, વાહ, સરસ સરસ. હું બનાવ્યું રસોઈમાં બતાવી દો. ચાલો મમ્મી,
રસોઈમાં તો તમને ભાવતું શાક બનાવ્યું.
હેનું ભાવતું શાક?
કારેલાનું
એ તને ચેન્જ કરી નાખ્યા?
હા, કારેલાનું બે ભાઈ ખાતા હશે.
અરે વાહ, તો
હું બે શાક કરી નાખું.
હું નહીં ખાઉં, હું નહીં ખાઉં.
પણ કારેલાનું નથી બનાવ્યું, કંઈક અલગ બનાવ્યું.
તું તો જમીન આવ્યો ને?
એમ કહું છું કે હું નહીં ખાઉં એમ.
આમાં શું છે મમ્મી
ઈ
હા એમ,
શાક?
ક્યાં જમીન આવ્યો?
એ કાકા ઘરે જમીને આવ્યો. બે રોટલી, ઈદડા, ખમણ, હવે ત્રણ વાર છાશ લીધી, કમ્પ્લીટ જમીને બે રોટલી.
હા, હું કેમ ખમણ ને ઈદડા ને એવું આજે કોઈ મહેમાન હતા?
કાકાને આ સન્ડે હોય કે નહીં, એટલે આ કાકા સન્ડે તો મનાવે જ.
હા હા, સન્ડે ઉજવવા જોવે. કેમ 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 હે કેમ આમ હામું જો તો કેમ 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 કેમ
એ બોલ દઈ આવો તો પાછો
હું કરું એમને?
કેમ કેમ કેમ
જયદીપ, બોલ પાછો દઈ આવો. હાલો, હું કર્યું
મેં હું કરું પણ
એ દડો શું કરવા નાખશો?
એટલે
આમ જો, આમ ઓલા લેમ્પમાં અડી જાય તો
એમ રમવાનું હોય બોલતી.
તો ખાઈને આવ્યો એમ ને? તું જમીન આવી કે?
મારે મેં આ સવારમાં ખાઈ લીધી બે ભાખરી અને કેરી, એટલે આપણે હાંસ પડી જાય આમાં આમાં.
એટલે અત્યારે નહીં ખા? ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો મમ્મી, તમે શાક બતાવો તો.
એ હારું.
અરે વાહ, સરસ મજાનું ભીંડા બટેકાનું શાક, સરસ.
હું છે ને શાક લેવા ગઈ ને વરસાદ આવતો હતો, એટલે મને પપ્પા યાદ આવ્યા અને કારેલા યાદ આવ્યા, એટલે કારેલા લઈ લીધા.
હા હા હા,
કારેલા ઉપર એક ગીત આવે હેતાંશ, તને ખબર?
નો આવડે તને.
કારેલ આવ્યો વરસાદ, કારેલાનું શાક, ઊની ઊની રોટલી, કારેલાનું શાક, ખાવું હોય તો ખા, નકર મામા નામ થઈ જાય.
અરે વાહ, એક લીટી ઉપર નીચે રહી ગઈ.
એમ ન આવે, જો આમ આવે. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, ખાવું હોય તો ખા નકર જા મામાને કે.
હેતન આવડે ગયું. તો ગાઈઝ, અનેરીના ઉપવેશન સંસ્કાર કર્યા છે અને એક મસ્ત મજાનો મેસેજ અનેરી તરફથી છે, જોઈ લઈએ. ચાલો આપણે. લખેલું છે, ઉપવેશન સંસ્કાર થકી આજથી આ પવિત્ર ધરતી પર નિયમિત બેસતા અને પગ મૂકતા શીખીશ, તે બદલ બધા દેવી દેવતાઓને મારા તરફથી નમન.
અહીંયા નાખજો.
અનેરી પિનલ.
હમ
અનેરી એવું લખ્યું, બોલ.
અને માએ લખ્યું છે ત્યારે.
એ અનેરી લખ્યું જ કહેવાય, કેમ ચિંતન? લે.
હા, એ તેવું છે ને, બોલતા વાંચતા ન આવડે ત્યાં લગી આપણે જ એની ફરજ નિભાવવી પડે ને.
હા, તો ગાઈઝ, આજે જમવામાં છે ભીંડા બટેકાનું શાક, રોટલી, દાળ અને આ બાજુ કેરી છે, આ બાજુ ચીબડા છે. ચીબડા તો ડેઈલી હોય જ. અને અહીંયા જો જમવા બેસી ગયા છે. તો ચાલો ગાઈઝ, તો હવે જમી લઈએ. તો ગાઈઝ, પોણા આઠ વાગ્યા છે અને અત્યારે છે ને વેસ્ટર્ન વેરના શોરૂમ ઉપર આવ્યો છું, જુઓ. અને અંદર કસ્ટમર છે, ચાલો અંદર જઈએ. તો ગાઈઝ, શોરૂમની અંદર આવી ગયો અને પિનલ જો અહીંયા શું ખાશો?
ચીબડું.
ચીબડું. ઓકે,
સવારનું કઈ ખાધું નથી થઈ જાય, ચીબડાને ટેકો કરી લો ને.
હા લાવો, મારી સેલરી લાવજો, દસ તારીખ થઈ ગઈ છે, લાવો.
તમારે સેલેરી થોડી આવે કા?
ના ના, રાખો રાખો. તો ગાઈઝ, આજે છે ને મધર્સ ડે છે, તો મધર્સ ડે નિમિત્તે આજે પિનલ એના મમ્મીને છે ને એક સરપ્રાઈઝ આપે છે, એટલે કે મારા સાસુને, બરાબર ને? શું છે બતાવી તો, લાઈ તો.
મારી જિંદગીમાં હું પહેલી ગિફ્ટ હું આપું છું.
અરે વાહ, સરસ,
મેં આપણા મમ્મીને કેટલી ગિફ્ટ આપી, પણ હું આ મમ્મીને મારી જિંદગીમાં હું પહેલી ગિફ્ટ હું આપું છું.
વાહ સરસ. બતાવો કઈ છે?
જો આ
અરે વાહ સરસ.
પહેલી ગિફ્ટ આપું છું ને, પણ એ જોરદાર નાખું છું.
લાઈ તો નજીકથી બતાવો, આમાં બ્લર થઈ જાય. હમ ચાલો, મસ્ત બુટ્ટી છે. પિનલ એના મમ્મીને ગિફ્ટ આપે છે હેપી મધર્સ ડે નિમિત્તે. વાહ સરસ.
હા, અને આપણા મમ્મી માટે છે ને વોચ લેવા હું ગઈ હતી, પણ અહીંયા મને વોચ ન ગમી, એટલે હવે હું મારે એને બ્રાન્ડની વોચ આપવી છે.
હા હા,
એટલે મને અહીંયા ન ગમી.
હમ
હવે હું છે ને એને હજી કહેવાનું તો નથી જ મમ્મીને કે વોચ આપવાની છે.
સરપ્રાઈઝ.
હા, હવે કાલે કચ્છમાં ટાઈમ રહેશે ને તો કાલે હું લઈને અને મમ્મીને કાલે આપી દઈશ.
હા
અહીંયા હું ગઈ હતી પણ મને અહીંયાના શોરૂમમાં મજા ન આવી બહુ.
ઓકે, બરાબર. ચાલો,
એટલે મમ્મીને બ્રાન્ડેડ વોચ એક તો મેં આપી હતી ગયા બર્થડેમાં, પણ એને શોખ છે ગોલ્ડન પટ્ટાવાળી, એટલે હું એને ગોલ્ડન પટ્ટાવાળી હું એને ગિફ્ટ કરીશ.
હા
અને મમ્મીને ગોલ્ડન ગોલ્ડમાં ગિફ્ટ કરી, કેમ કે મમ્મીને આગળ મેં ઘણી ગિફ્ટ કરેલી હતી.
કાંઈ વાંધો નહીં, ચાલો. હમ હવે નેક્સ્ટ પ્રોગ્રામ શું છે?
નેક્સ્ટ પ્રોગ્રામ હવે એની પાર્ટી જે છે એ અતુલભાઈની છે, આપણી કઈ નથી.
એવું છે?
હવે છે ને હાળાનો ટકો કરવાનો છે.
બહાર જઈને મને કે હવે લઈ લે.
તો ગાઈઝ અત્યારે છે ને ઢોસા ખાવા આવ્યા છે અને જો અહીંયા બધા ગોઠવાઈ ગયા છે.
ચિંતન કાકા એમ.
કોણ પાર્ટી આપે અતુલભાઈ? કોણ પાર્ટી આપે?
વૃંદા,
વૃંદા.
વૃંદાના મમ્મી છે નહીં.
વૃંદાની મમ્મી નથી અહીંયા. અને હેતાંશભાઈ જો આધલું આધલું શું ખાવા આવ્યું હોય?
આધ્યા, આધ્યા બેન આપી દેશે ઢોસા કે.
અને હેતાંશ ને જો સામે રમે છે.
મમ્મી પાર્ટી આપે, મમ્મી પાર્ટી આપે છે.
હે મમ્મી આપે છે પાર્ટી?
ને ભાઈ
આજે મધર્સ ડે છે એટલે આપો છો? હા, એ બધું હરખું જ થયું કે. હેતાંશભાઈ જો ઓલી ચકડીમાં બેહી ગયા છે.
આદુ આદુ, તારે શું ખાવું છે? પેપર
વેફર કેવી વેફર?
આમ જો.
પેપર પેપર શું ખાવું છે આદુ?
હું હું પેપર, અચ્છા પેપર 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 ખાવા આવ્યો છે હેતાંશ.
પછી ભાજી ખાય? ભાજી ભાજી ખાવી તાર?
પાછી ખાઈ હેતાંશ રેવા દે ને તું.
એને બહુ ગમે,
તો ગાઈઝ મૈસૂર અને પેપર આવી ગયા છે, સાથે છે ચટણી, સંભાર અને સલાડ. જો અહીંયા છે ને બધા બેહી ગયા છે.
બહુ મસ્ત છે ને. આજ મને ભૂખ બહુ લાગી છે ને તો બહુ ભાવે છે.
ખાઈ લો ખાઈ લો. જો બધા આવી ગયા છે અને બેહી ગયા છે અહીંયા. જો ગાઈઝ તો જીની રોલ આવી ગયા છે, પીઝા ઢોસા પણ આવી ગયા છે. શું છે પિનલ?
બતાવો.
બુટી મમ્મીને આજ મધર ડે છે ને ગિફ્ટ કરી હો. મેં મેં લઈ દીધી. લે હાલવા વાળો ને મારે ના મેં લઈ લીધું ભાઈ.
અરે તમારી આટો એને કરાવી
મારે કાંઈ નથી જોતી. લે
લે, એમાં હું લઈ લ્યો.
આમયો.
હા તો એમાં ઓલું મૂકવાનું.
આંબલિયા જોવો જોવો,
કેમ છે ગમી? બે તાળાના ચશ્મા પહેરવા પડશે.
ઉભો રે, ફ્લેશ લાઈટ કરું.
ગાઈસ તો ઢોસા ખાઈ લીધા છે અને એક જગ્યાએ અત્યારે છે ને બેસવા આવ્યા છે. અને જો એન્ટ્રીમાં છે ને એન્ટ્રી કરેલી જ છે,
આમાં એન્ટ્રી કરેલી જ છે અમારા લોકોએ. હમ ભાઈ એન્ટ્રી કરેલી જ છે અમારા મહેમાની.
બસ એમાં ડબલ
કરી નાખું પાછી ત્યાં.
સભ્ય વધારી દે ને તું ચાલશે ભાઈ.
वो ये वाली इन की है ना, वो भी गए ना, वो हमारे लोग नहीं किए.
હા બસ ચલેગા ચલ.
હું વિચાર કરું છું, આ નાળિયેરી છે, આ નાળિયેરીમાં ઠેઠ લગી સિરીઝ લગાવેલી છે.
હમ હા
તમે જોવો, કંડ ફરતા ફરતા વ્હાઈટ વ્હાઈટ જોઈએ તમે.
હા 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 તો એમાં હું
હા પણ એ ફાર્મ હોય સિરીઝ લગાવે, ન્યા ઠેઠ સિરીઝ વાળા ક્યાં આંબા હશે?
એ તો આ ઓલું નાળિયેર પાડવા ન જાય તો ઉપર ન ચડી જાય,
પણ નાળિયેર પાડવા ન્યા એની ઉપર કોણ જાય છે?
જાય જ ને. હા આ તો છે ને નાળિયેરની ખેતી કરે લોકો સાઉથમાં, એ દરરોજ નાળિયેર ઉતારે, આખા નાખા આઈસર ભરે.
એટલે નાળિયેરી ઉપર ચડે. પણ આ કેવડી ઊંચી છે. એ જે ખેતી કરે ને એની પાસે માણસો હોય, ટેકનિક હોય. એવા પાંચ નાળિયેરીમાં હું માણસો ટેકનિક હોય.
હા એ વાત યાર, એ કા બધું થઈ જાય, પૈસા હોય ને તો બધી વસ્તુ થાય.
કેટલી ઊંચી આમ જોત કરી.
પણ કાંઈ વાંધો નહીં ગાઈઝ, કશ્યપ જ્વેલર્સ વાળા ગીતાબેન છે ને એને અત્યારે ઘરે બેસવા આવ્યા છીએ અને કાકા અને કાકીને બધા ભેગા થયા છે અત્યારે.
હા હા અને આમ જો કેવું ખબર, ઠેઠ ઊંચી પાંચ છ માળ ઊંચી હોય ન્યા પાણી ખેંઈ ખેંઈ લઈ જાય કરતા નીચે ઉગતી હોય તો
કેવું? હા શું વાત, સાચી વાત છે. ખોટું પચાસ ફૂટ ઉપર જવું ને ત્યાં મીઠું પાણી થાવ.
પચાસ ફૂટ ખેંઈ ખેંઈ મીઠું પાણી કરવું.
હા અડધું પાણી તો પાઇપમાં રહી જાય.
સાચી વાત છે.
ગાઈઝ અહીંયા જો યુનિક વસ્તુ છે, આમ જો ટીવી એને જો નાના એવા નીચે એવા સ્ટેન્ડમાં એકદમ આમ નજીકથી જોઈએ કે એ રીતે ગોઠવેલું છે.
અહીંયા સારું છોકરા આપણે જ્યાં છોકરા હોય
હા અને આ ટેબલ જો, આ કેશ કાઉન્ટર ટેબલ જો.
હે ચિંતનભાઈ, ગેસ
હે
ખતરનાક ટેબલ છે.
ટાવર ટેબલ તો યુનિક છે, પથ્થર છે હો.
હા, પથ્થરનું બનાવ્યું છે.
પથ્થર છે.
સરસ. ચાલો, લીપ બોલાવી કે નહીં?
આપણે આપણે જેવા છોકરા આપણી શેરીમાં છે, તો આપણે જેવા છોકરા હોય ને તો ટીવી ફોડ નાખે. લોકોના છોકરા હટતા નહીં હોય સારું.
સાચી વાત છે. મસ્ત મજાનો સોફો મૂક્યો છે આ લોકોએ, મસ્ત પેસેસ હમ પેસેજ મસ્ત મૂક્યો છે આ લોકોએ.
પીઠવડી, જાળિયા, લીમડી, ધોરાજી, કાદિયાન, સુરત, સુરન, સુરનગર, કુબાન,
ચાલો ગાઈસ, તો લિફ્ટમાં જઈએ હવે.
મનો મનો
જાંબુડી, લીલડી, ભંડારિયા.
કેતન, કેટલા નંબર?
આ નવમો.
દબી દે હાલ. ગીતાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? હારો?
હારું આય આય જઈ ગયું.
હા, એવા જો હું.
આમ જો ગીતા બેને તમારા સાડી પહેરીશ કેટલા દિવસ પછી.
હા, ઘણા ટાઈમ પછી કેમ?
છ મહિના.
ઓહો, છ મહિના થઈ ગયા. જય સ્વામિનારાયણ. કેમ છે બધાને? હારું?
દુકાનમાં સ્ટોક એ ખલાસ થઈ ગયો.
તો ગાઈસ, ફાઇનલી કશ્યપ જ્વેલર્સ ગીતાબેનના ઘરેથી બેસીને આવતા રહ્યા છીએ અને જો સવા અગિયાર વાગી ગયા છે. મમ્મીની ખાસ બેનપણી. કેમ મમ્મી, તમે હારે ભણતા ને?
અરે ભણતા.
ઈ મમ્મીની
સરસ, લ્યો. હા
હારે ભણતા, હારે રમતા, હારે હગાઈ કરીને હારે લગ્ન આવ્યા ને એક શેરીમાં બે ના વરઘોડા હારે આવ્યા, હારે આણો ગયા હતા, હારે છોકરા પૌણે બધું બધું હારો હાર કર્યું.
હા, કેમ? સરસ, લ્યો. હાલો, એ કેટલું ભણ્યા મમ્મી
દસ. ઈ પછી surat વહી આવી હતી ભણવા મગન મામા ન્યા.
તમે? હા, તમે?
હું સાત.
સરસ સરસ. પછી વાડીએ જવું પડે એવું હતું કેમ મમ્મી?
એક
હે ના, એ વાડીનું કામ એવું કાંઈ નહોતું, પણ હથવારો નહોતો કુંડલા.
વાડીએ જવું પડે એવું હતું?
કુંડલા જવું પડે
કુંડલા જવું પડે એવું હતું?
પેલા કુંડલા બધાય ભણવા જાતા, પણ હથવારા વગર
તો.
અચ્છા, હમ
ઈ જમાનામાં જવા ન દેતા એટલે.
સરસ સરસ. ચાલો.
આ જો ભણી હોત ને તો વ્લોગ બનાવત.
હમ
તોય બને એવું કઈ નથી.
હા, નો ભણ્યા હોય તો શું થઈ ગયું?
નો ભાઈ ભણવાના વાત બનાવે છે.
આપણે ચાલુ કર તું તારે,
હા, તો એમાં ભણતરનું શું જરૂરી છે કેમ મમ્મી?
તો તું એમાં ને એમાં રે તો પછી.
હું સપોર્ટ આપું. એ વાત રામ છે પણ.
કાંઈ વાંધો નહીં ભાઈ, છે ને બ્લોગ બનાવવા માટે ભણતર જરૂરી નથી, પણ ચાલો કાંઈ વાંધો નહીં. આજના માટે તો આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Jogeshwar.